નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જે જે ઉમેદવારોએ PSIની લેખિત પરીક્ષા આપેલ હતી એ તમામ ઉમેદવારો માટે એક ખુશીના સમાચાર છે, કેમ કે ભરતી બોર્ડ દ્વારા PSIની લેખિત પરીક્ષાની આન્સર કી જાહેર કરી દેવામાં આવેલી છે. મિત્રો, આ જાહેર કરાયેલા આન્સર કી મુજબ હવે તમામ ઉમેદવારો પોતાનું પેપર ક્રોસ ચેક કરી શકે છે. તેમજ જો કોઈ ઉમેદવારોને એ પ્રશ્ન આન્સર કી અથવા જે આપણે એક્ઝામ આપેલી છે એ બાબત ઉપર કોઈ વાંધો હોય અથવા કોઈ રજૂઆત હોય તો એક નિર્ધારિત સમયગાળો આપવામાં આવેલ છે, જેમાં આપણે તકલીફ રજૂ કરી શકીએ છીએ. તો મિત્રો, હવે આપણે જે ભરતી બોર્ડ દ્વારા જે જાહેર કરવામાં આન્સર કી જે જાહેર કરવામાં આવેલી છે તેનો ઓફિશિયલી લેટર આપણે જોઈ લઈએ. મિત્રો, ભરતી બોર્ડ દ્વારા આ રીતનું ઓફિશિયલી લેટર બહાર પાડવામાં આવેલો છે, જેમાં આપણને લખેલું બતાવે છે કે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા 13/4/2025ના રોજ લેવામાં આવેલ હતી. એ લેખિત પરીક્ષાના પેપર 1ની provisional answer key master set પ્રશ્નપત્ર મુજબ જાહેર કરવામાં આવેલ છે. પ્રોવિઝનલ આન્સર કી નીચેની લિંક ઉપરથી ક્લિક કરી ડાઉનલોડ કરી શકાય છે, બરાબર. ત્યારબાદ મિત્રો, ઉમેદવારોએ પોતાના જવાબો માસ્ટર સેટ પ્રશ્નપત્રો સાથે સરખાવીને ચકાસણી કરવાની રહેશે. ઉમેદવારે પ્રોવિઝનલ આન્સર કીમાં જે જવાબની સામે વાંધા અથવા તો રજૂઆત હોય તેની સામે પોતાનો સાચો જવાબ સૂચવવાનો રહેશે અને તે જવાબના સમર્થનમાં વધુમાં વધુ 3 પાનાનો દસ્તાવેજ, એટલે કે 1 કેબીથી 1.5 MB વચ્ચેની હોવી જોઈએ, એવી રીતે આપણે રજૂ કરવાનું રહેશે. પુરાવા વગરના વાંધા અથવા રજૂઆત ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તેમજ મિત્રો, કોઈ પણ પ્રકારનો કોઈ વાંધો હોય તો એ રજૂ કરવાની આપણને સમયગાળો પણ આપેલો છે. 21/4/25ના 17 વાગ્યા સુધીમાં ઓનલાઈન જ અરજી મતલબ સ્વીકારવામાં આવશે. એ સિવાયની કોઈ વાંધો હોય કે કોઈ રજૂઆત હોય તો સ્વીકારવામાં આવશે નહીં. હવે મિત્રો, આવી રીતની ભરતી બોર્ડની ઓફિશિયલી માહિતી જે કે બહાર પાડવામાં આવેલી હતી તે આ પ્રમાણે છે. હવે મિત્રો, આપણે જે આન્સર કી જે બહાર પાડવામાં આવેલી છે એ આન્સર કી આપણે ડાઉનલોડ કરી અને જોઈ લઈએ. મિત્રો, ભરતી બોર્ડ દ્વારા જે બહાર પાડવામાં આવેલ જે આન્સર કી છે તે કંઈક આ પ્રમાણેની છે. તો તમે જીપીએસસી મતલબ આપણે ભરતી બોર્ડની ઓફિશિયલી વેબસાઇટમાં જઈને પણ તમે ડાઉનલોડ કરી શકો છો. અને આ જે આન્સર કી છે એ હું આપણા આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર હું લિંક આપી દઈશ. એ લિંક ઉપર ક્લિક કરશો એટલે તમને ડાયરેક્ટ જ આ પીડીએફ તમને ઓપન થઈ જશે. તો મિત્રો, આવી રીતની જે આન્સર કી છે એ બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, આ પીડીએફને ડાઉનલોડ કરવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ ઓપન કરો અને એમાં જે લિંક આપેલી છે એની ઉપર ક્લિક કરશો એટલે પીડીએફ ઓપન થઈ જશે. મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.